નમસ્કાર દર્શક મિત્રો, India 24 News and HINDUSTAN KI LAHAR news ચેનલમાં આપનું સ્વાગત છે. આણંદ જિલ્લાના ખંભાત તાલુકામાં આવેલું સુપ્રસિદ્ધ યાત્રાધામ કોડવા મુકામે એક દિવસીય ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કોડવા ગામ ખાતે આવેલ સુપ્રસિદ્ધ અને ચમત્કારિક હડકાઈ માતાના મંદિર ખાતે ગરબાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ ખેલૈયાઓને આયોજકો દ્વારા પુરસ્કાર પણ આપવામાં આવ્યા હતા. જાહેર આમંત્રણને માન આપી માતાજીના મંદિરે દર્શનનો લાભ લઈ ગરબાના નાના મોટા બાળકો સહિત ભાઈઓ બહેનો, ખેલૈયાઓએ તેમજ સ્થાનિકોએ એક દિવસ માટે ગરબાનો આનંદ માણ્યો હતો. આયોજકો દ્વારા ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર અશ્વિન ખત્રી, ખંભાત.